Gujarat સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી માટે હાલમાં રજીસ્ટ્રેશન શરૂ કરી દીધું છે અને આગામી એકવીસ ઓક્ટોબરથી Gujarat ના ગંજ બજારોમાં સરકાર દ્વારા નિર્ધારિત ભાવે મગફળી ખરીદી વિધિવત શરૂ થઈ જશે. પરંતુ Mehsana જિલ્લામાં વિજાપુર, ખેરાલુ તેમજ સતલાસણા માર્કેટયાર્ડ મગફળી ખરીદી માટેના સેન્ટરો સરકાર દ્વારા નિર્ધારિત કરવામાં આવ્યા છે. ત્યારે વિસનગર ગંજ બજારમાં ખેડૂતોએ મગફળીનું સીધું વેચાણ કરવાનું શરૂ કરી દીધું છે.
Gujarat ના ખેડૂતોને મગફળીમાં પોષણક્ષમ ભાવ આપવા માટે રાજ્ય સરકારે મગફળી ટેકાના ભાવે ખરીદવાનો નિર્ણય કર્યો છે. આ માટે Mehsana જિલ્લામાં વિજાપુર, ખેરાલુ અને સતલાસણા એમ ત્રણ સેન્ટરોમાં માર્કેટ યાર્ડમાં મગફળી ખરીદી સેન્ટરો ઉપર મગફળી ટેકાના ભાવે સરકાર દ્વારા કરવામાં આવનાર છે. સરકારના નિર્દેશો અનુસાર મગફળી રજીસ્ટ્રેશનની કામગીરીમાં વિજાપુર માર્કેટ યાર્ડમાં છ હજાર ત્રણસો ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, ત્યારે સતલાસણામાં એક હજાર ત્રણસો અને ખેરાલુમાં એક હજાર એકસો ખેડૂતોએ મગફળી વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. સરકારના રજીસ્ટ્રેશન અને ટેકાના ભાવ વચ્ચે હજુ એકવીસમી ઓક્ટોબરથી મગફળીની ખરીદી શરૂ થવાની છે. ત્યારે Mehsana વિસનગર માર્કેટ યાર્ડમાં ખેડૂતો મગફળીનું સીધું વેચાણ કરી રહ્યા છે.
મગફળીમાં સરકારશ્રી તરફથી વિસનગર તાલુકાને કોઈ ફાળવણી કરેલ નથી, પરંતુ વિસનગર માર્કેટ યાર્ડમાં હરાજીમાં થોડો ઘણો માલ આવે છે. એમાં નવસો પચાસથી એક હજાર આસપાસના ભાવો પડે છે અને ખેડૂતોને સંતોષકારક ભાવો મળી રહે છે.
વિસનગર તાલુકાની અંદર લગભગ વીસેક પંદરથી વીસ ટકા મગફળીનું વાવેતર થયેલું છે ચોમાસું, અને વિસનગર માર્કેટની અંદર તંદુરસ્ત અને સારા ભાવથી વેપાર થાય છે. અત્યારે હાલ બસોથી ત્રણસો બોરની આવક થાય છે અને નવસો પચાસથી એક હજાર પંદર વીસના ભાવ પડે છે.
Mehsana જિલ્લામાં મગફળી ખરીદી માટે સરકારે જાહેર કરેલા સેન્ટરોમાં વિસનગર માર્કેટ યાર્ડ પણ નિયત કરવામાં આવ્યું હતું. વિસનગર તાલુકા અને તેની આસપાસના વિસ્તારમાંથી ખેડૂતો રોજિંદી મગફળીનું વેચાણ કરવા માટે વિસનગર માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા નિયત કરેલું સેન્ટર ના હોવા છતાં હાલમાં બસો બોરીથી વધુ મગફળીની આવક વિસનગર માર્કેટ યાર્ડમાં થઈ રહી છે. તો વળી ખેડૂતોને પોષણક્ષમ નવસો પચાસથી એક હજાર પચાસ રૂપિયા સુધીના મગફળીના ભાવ મળી રહ્યા છે. Mayur Raval, Nirmana News, Mehsana.